સર્વે દર્શક મિત્રોને જય સીતારામ. આ વીઆર મીડિયા તમારી સમક્ષ કામ કરી રહ્યું છે અને આપ બધાનો સાથ અને સહકાર મળી રહ્યો છે, આપ બધાનો પ્રેમ અમને મળી રહ્યો છે. ત્યારે એક નાનકડી શુભ શરૂઆત કરેલી હતી, પણ અમને પણ ખબર ન હતી કે અમે આ લેવલ સુધી પહોંચી શકશું. પરંતુ અમને કહેતા હર્ષ અને આનંદની લાગણીનો અનુભવ થાય છે કે આપણે કાંઈક આ જીવતર માટે કંઈક કરવું છે એવી પ્રેરણા લઈ અને આ વીઆર મીડિયાના સ્ટુડિયોમાં આપણે સર્વે ઉપસ્થિત થયા છીએ તમારા સમક્ષ. ત્યારે આ વીઆર મીડિયા સમાજની અંદર ચાલતી જે સેવાકીય પ્રવૃત્તિઓના અનેક વીડિયો તમારા સમક્ષ લઈને આવ્યા છીએ. આપનો ખૂબ જ પ્રતિસાદ મળી રહ્યો છે. પરંતુ હવે કે કલા ક્ષેત્રની અંદર કે જેની અંદર વાત કરવામાં આવે તો ભક્તિ ગીત મ્યુઝિકની સાથોસાથ કે આપણે જે ભાતીગળ સંસ્કૃતિ છે જેની વાત કરવામાં આવે કે મારું ને તમારું જીવતર, મારા ને તમારા એમ કહેવાય કે વડવાઓ, મારા ને તમારી આજુબાજુમાં બનેલા ઇતિહાસોની વાતો લઈ અને આ વીઆર મીડિયા તૈયાર થઈ રહ્યું છે. કે ઘણા દિવસથી આ ઘણા દર્શક મિત્રોના અમને ફોન આવે છે કે હમણાં વીઆર મીડિયાની કંઈ પ્રવૃત્તિ નથી, પણ અમે આ એક નવા પગલાંની શરૂઆત કરી રહ્યા છીએ અત્યારે કે જબતટ જાંબુ વાન નલ અંગત સુગ્રીવ નોરિયા હજી લગી હનુમાન હિતો કાયમાં બેઠો કાગડા. ઈ હનુમાનજી મહારાજની વાત કરવી હોય કે અતુલિત બલ ધામમ હેમ શૈલા ભદે હમ દનોજ વન કૃષાનુ જ્ઞાની નામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણાય દિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાત્વમ નમામિ. કે જગતના ભારત વર્ષના કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ, દાડો બિરાજમાન ન હોય એવું બને ને બાપ. કે નાનામાં નાનો નેહડો લઈ લ્યો અને મહાનગરો સુધી હાલ્યા જાઓ તો કે જ્યાં હનુમાનજી મહારાજ બિરાજમાન ના હોય એવું બને ને. એવા હનુમાનજી મહારાજને યાદ કરવા છે કે ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક રાઘવેન્દ્ર સરકાર જેથી એમ કહેવાય કે લંકા ઉપર વિજય મેળવી અને એ અવધપુરીમાં બેઠો બેઠો પોતાને જે કાંઈ સહયોગ આપ્યો એ વાનર રાજાઓને રાજી કરતો હતો. કે જટાયુને મોક્ષ આપ્યો, વિભીષણને લંકાની ગાદી આપી, સુગ્રીવને એમ કહેવાય કિષ્કિંધાની ગાદી આપી, કે બધાના ઋણમાંથી મુક્ત થતા હતા. ત્યારે હનુમાનજી મહારાજનો વારો આવ્યો અને ભગવાન શ્રી રામ એમ કહેવાય ભેટી ગયા કે તુમ મમ પ્રિય ભરત સબ ભાઈ. હે હનુમાન બાપ, તારા ઋણમાંથી હું મુક્ત કેવી રીતે થઈ શકું? બાપ, તું મારા ભાઈ ભરત જેટલો મને પ્રિય છો મારા બાપ.
અને પોતાના ગળાની માલિપા એમ કહેવાય ખાચા મોતીનો હાર હતો એ ઉતારી અને હનુમાનજી મહારાજને અર્પણ કર્યો. અને હનુમાનજી મહારાજ એક બાજુ જઈ અને એ મોતીડાની માળા તોડી કે હરિએ કંઠમાં મને હાર પહેરાવ્યો, એના મોતીડા મોઢામાં નાખ્યા, એ મોતીડા કરણી એને તાગડા તોડી નાખ્યા, જગતમાં એક જ જૈન મોરે જેને રામને ઋણી રાખ્યા. કે ઈ હનુમાનજી મહારાજ કે નાનામાં નાનું એમ કહેવાય સોસાયટી બનતી હોય તો હનુમાનજી મહારાજને બિરાજમાન કરવામાં આવતા હોય ને આ જગતની અંદર સનાતન ધર્મની અંદર કોઈ માણા એવો નહીં હોય કે જે હનુમાનજી મહારાજની પૂજા ન કરતો હોય. તો કેમ ગામડે ગામડે, કેમ નગરે નગરે હનુમાનજી મહારાજ બિરાજમાન થયા છે? એ હનુમાનજી મહારાજની પરાક્રમની મારે આ તમને વાત કરવી છે, હનુમાનજી મહારાજની દાસ તત્વની વાત કરવી છે, હનુમાનજી મહારાજની સેવા તત્વ શું કહેવાય એની વાત કરવી છે. ત્યારે કે માતા અંજની હનુમાનજી મહારાજનો જન્મ થયો અને પોતાનો એમ કહેવાય હૃદયના પૈપાન કરાવી રહી હતી અને ધીમે ધીમે પૈપાન કરાવતી અંજનીની આંખમાંથી ઠામ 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 એમ કહેવાય કે આહોણા થયા. એ હનુમાનજી મહારાજ એમ કહેવાય જન્મતા વેત માના આહુણા પડ્યા અને હનુમાનજી મહારાજ ઝબકીને પૂછે કે માં મને કે કે તારા ખોળાની અંદર કે શંકર સુવન કેસરી નંદન, શંકરનો અગિયારમો મહારુદ્ર એમ કહેવાય કિલકિલાટ કરી રહ્યો છે અને માં તું આહુણા શેના પાડી રહી છે? ત્યારે મિત્રો મારે તમને એક વાત કરવી છે કે વિજ્ઞાને ખૂબ હરણફાળ કરી છે કે આ જગતની અંદર વિજ્ઞાને હરણફાળ કરી છે કે કદાચ તમે એક આંસુનું ટીપું દ્યો અને કસનળીની અંદર લઈ અને માઇક્રોસ્કોપની મદદથી એ કહી શકે કે આટલા ટકા પાણી છે, આટલા ટકા ક્ષાર છે, પણ આ આંસુડું ખુશીનું છે કે આ આંસુડું દુઃખનું છે એ કહેવા માટે તો આ દેશનો કોઈ કવિ અને આ દેશનો કોઈ સંત જ કહી શકે બાપ. એટલું જ નહીં કે મારું તમારું એક લોહીનું ટીપું લઈ લ્યો અને એનું પૃથ્થકરણ કરો તો કદાચ કહી દઈએ કે આની અંદર આટલા ટકા હિમોગ્લોબિન છે, આટલા ટકા ક્ષાર છે, આટલા ટકા જે કાંઈ છે, પણ આ લોહીની અંદર ખાનદાની કેટલી છે એ જોવા માટે તો આ દેશનો એમ કહેવાય સંત અથવા તો કવિ જ નક્કી કરી શકે બાપ.
એટલે ઈ હનુમાનજી મહારાજ એમ કહે છે કે માં, આજ તારા ખોળાની માલિપા હનુમાનજી ઘુઘવાટા કરી રહ્યો છે ને માં તને શેના આહું આવે છે? ત્યારે અંજના માતા ખોટું બોલે છે કે મને હરખના આંસુ છે. ત્યારે આ દેશનો દીકરો બોલ્યો છે કે હે માં, ખોટું બોલમાં, કે તું મને જે હોય કે. અને ત્યારે એમ કહેવાય કે અંજના કહે છે કે મને દેવોનો શ્રાપ છે કે તારી અહીંયા કદાચ સંતાન નહીં થાય ને જો થાય છે તો હવા પર દી ઉગે એ પેલા એ સંતાન એમ કહેવાય મૃત્યુ પામશે. અને એ સાંભળી એના હનુમાનજી મહારાજ એમ કહે છે કે હવા પર દીનો થવા દઉં તોને, ને એમ કહેવાય ગળગડતી દોઢ દીધી અને સૂર્યને ગળવાના માટે હાલતા થયા હનુમાનજી મહારાજ. અને હનુમાનજી મહારાજ સૂર્યને ગળી ગયા. સચરાચર જગત એમ કહેવાય કે ઉપાધિમાં આવી ગયું, સૃષ્ટિનું સર્જન એમ કહેવાય કે અસ્તિત્વ અહીંયા ઊભું રહી ગયું છે. ત્યારે દેવો સૌ અંજનાને પ્રાર્થના કરે છે કે હે માં, તું કાંઈક કર કે આ જગતનું કાંઈક કલ્યાણ થાય. ત્યારે દેવો હનુમાનજી મહારાજને એમ કહે છે કે હે હનુમાન, આ સૂર્યને તારી પકડમાંથી મુક્ત કર, કે આ સૂર્યનારાયણને તું મુક્ત કર, જેને કારણે આ સૃષ્ટિનું સર્જન રોકાઈ ગયું છે. ત્યારે હનુમાનજી મહારાજ એમ કહે છે કે મારી માને મુક્ત કરો. ત્યારે દેવો એમ કહે છે કે હવા પર દીની ક્યાં વાત કરે છે ભલા માણા, રોંઢા ટાણું થયું. આ હનુમાનજી મહારાજની તાકાત હતી બાપ. આ હનુમાનજી મહારાજે પોતાનું જીવન એમ કહેવાય કે રામ કાજે જેદી અર્પણ કરી દીધું હોય, એટલા માટે આપણે સર્વે હનુમાનજી મહારાજને આપણે યાદ કરતા હોય કે નામ સુણતા હનુમાન કેરો ઝુકી મસ્તક જાય છે, કામો કીધા રાઘવ તણાયા જ ઘરો ઘર પૂજાય છે. કીધી કુખ અંજનાની ગણાયો તો એ દાસમાં, અમ દેશના એ હાચા વીર આજ અમર છે ઇતિહાસમાં. અમ દેશના એ હાચા વીર આજ અમર છે ઇતિહાસમાં. બુદ્ધિ હતી શક્તિ હતી રાઘવ હતા સંગાતમાં, ઉપયોગ કીધો રામ કાજે રાવણ લીધો વાતમાં. વાનર નહીં પણ નર હતા સુરવીર એ સંગ્રામમાં, અમ દેશના એ હાચા વીર અમર છે ઇતિહાસમાં. અમ દેશના એ હાચા વીર છે અમર છે ઇતિહાસમાં. કદાચ કે વિદ્યાવાન ગુણી અતિ ચાતુર. વિદ્યા હોય એની પાસે ગુણ ના પણ હોય, ગુણ હોય તો કદાચ ચતુર પણ ના હોય. આ તો વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, વિદ્યાવાન અને ચતુરાઈથી ભરેલું જો કોઈ પાત્ર હોય તે હનુમાનજી મહારાજ. એમ કહેવાય કે આમાંથી એક તત્વ જો કોઈ માણસના જીવનમાં આવી જાય તો અભિમાન આવી જાય, અને એ પણ એ હનુમાનજી મહારાજમાં ત્રિવેણી સંગમ હોય અને એક પણ અભિમાન નહીં, અને રામના કાજે જેને એમ કહેવાય પોતાનું આરખ્યું, પોતાનું જીવન આખું અર્પણ કરી દીધું હોય એવા હનુમાનજી મહારાજ કે મારા ને તમારા જીવનની અંદર કોઈ પણ તકલીફ આવતી હોય કે આ તો માણસ છે ભાઈ, તડકાને છાયા આવતા જ હોય, પણ કાંઈક એવા હનુમાનજી મહારાજના પ્રસંગો અનેક એવા ઇતિહાસો પડ્યા છે કે હનુમાનજી મહારાજ ઉપર શ્રદ્ધા રાખી, હનુમાનજી ઉપર ભરોસો રાખી અને જીવન જીવાઈ જાય તો કોઈ વાંધો નથી આવતો. કે એમ કહેવાય કે ભાલાનો ઘા હોય તે હોના ઘાથી ટળી જતો હોય એવા હનુમાનજી મહારાજ મારીને તમારી સમક્ષ હોય અને એની જ્યારે વાત કરતા હોય ત્યારે અમને પણ આનંદ થતો હોય કે આ જગતના અંદર દરેક માણસ પોતાનું જીવન જીવી રહ્યો છે, પોતાના જીવન દરમિયાન કાંઈક ને કાંઈક નવું કરવા માટે પ્રેરાયેલો છે. દાખલા તરીકે આ કપડાં પહેરેલા હોય, આ કપડાને મેલા કરવાના કાર્યક્રમ ક્યાંય ના હોય, કારણ કે તમે આને ન ધોવો એટલે આ મેલા તો થઈ જ જવાના છે. પણ આને જો ઉજળા કરવા હોય, આને જો ચોખા કરવા હોય તો આને ધોવા પડે, તો મહેનત કરવી પડે. માટે દરેક મનુષ્ય પોતાના જીવનની અંદર પોતાના જીવનને સાર્થક બનાવવા માટે પ્રયત્નો તો કરતા જ હોય, પરંતુ આવા કાંઈક હનુમાનજી મહારાજના આશીષ, મા બાપના આશીર્વાદ હોય, વડીલોની જ્યારે એમ કહેવાય કે આશીર્વાદ હોય ત્યારે આવા સત્કર્મો થતા હોય. એવા અનેક વિડીયો તમારા સમક્ષ લઈને આવ્યા હોય. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, જય સીતારામ લખી, અને જેથી કરીને અમને પણ કામ કરવા માટે નવી પ્રેરણા મળે. નમસ્કાર, જય માતાજી, જય સીતારામ.